ધોરણ 7, સામાજિક વિજ્ઞાન. ગઈકાલે પ્રશ્ન નંબર 1 એમસીક્યુ પ્રશ્નો જોયા હતા. આજે પ્રશ્ન 2 ખાલી જગ્યાઓ જોઈશું. 1. ઈસવીસન 700થી 1200 વચ્ચેના ખાલી જગ્યા વર્ષના સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે. જવાબ આવશે 500. 2. 7મી સદીમાં ખાલી જગ્યાના અવસાન પછી ઉત્તર ભારતમાં તેના સામ્રાજ્યનું નાના નાના સ્વતંત્ર રાજ્યોમાં વિભાજન થયું. જવાબ આવશે હર્ષવર્ધન. 3. ખાલી જગ્યા અવસાન પછી દક્ષિણ ભારતમાં સ્વતંત્ર રાજ્યો અસ્તિત્વમાં આવ્યા. જવાબ આવશે પુલકેશી બીજા. 4. રાજપૂતો ખાલી જગ્યા પ્રતિપાલક હતા. જવાબ આવશે ગૌ બ્રાહ્મણ. 5. ભારતની રજપૂતાણીઓ તેમના ખાલી જગ્યા માટે પ્રખ્યાત હતી. જવાબ આવશે વીરત્વ. 6. ખાલી જગ્યા રાજ્યની સ્થાપના ચંદ્રદેવે કરી હતી. જવાબ આવશે ગઢવાલ. 7. ખાલી જગ્યા ગઢવાલ વંશનો પ્રતાપી અને પરાક્રમી રાજા હતો. જવાબ આવશે ગોવિંદચંદ્ર. 8. ચંદેલોનું બુંદેલખંડ રાજ્ય પાછળથી ખાલી જગ્યાના નામથી ઓળખાયું હતું. જવાબ આવશે જેજાકભુક્તિ. 9. ખાલી જગ્યાના ભવ્ય મંદિરો તીર્થસ્થાન તરીકે પ્રખ્યાત થયા હતા. જવાબ આવશે ખજુરાહો. 10. ઈસવીસન 810માં ખાલી જગ્યા ઉજ્જૈનીમાં પરમાર વંશની સ્થાપના કરી હતી. જવાબ આવશે કૃષ્ણરાજે. 11. ખાલી જગ્યા પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. જવાબ આવશે ભોજ. 12. રાજા ભોજે ખાલી જગ્યામાં એક મહાશાળા સ્થાપી હતી. જવાબ આવશે ધારાનગરી. 13. અજય રાજે અજયમેરુ નામના નગરની સ્થાપના કરી હતી. તે આજે ખાલી જગ્યાના નામથી ઓળખાય છે. જવાબ આવશે અજમેર. 14. ચૌહાણ વંશનો રાજા ખાલી જગ્યા ત્રીજો ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે. જવાબ આવશે પૃથ્વીરાજ. 15. ખાલી જગ્યાની લડાઈ ભારતના ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ ગણાય છે. જવાબ આવશે તરાઈ. 16. રાજપૂત યુગમાં 8મી સદીમાં ગુજરાતમાં ગુર્જર ખાલી જગ્યાનું રાજ્ય હતું. જવાબ આવશે પ્રતિહારો. 17. ઈસવીસન 756માં ખાલી જગ્યા નદીના કિનારે અણહિલવાડ પાટણની સ્થાપના થઈ હતી. જવાબ આવશે સરસ્વતી. 18. અણહિલવાડ પાટણની સ્થાપના ખાલી જગ્યાએ કરી હતી. જવાબ આવશે વનરાજ ચાવડા. 19. ખાલી જગ્યાનો શાસનકાળ ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણયુગ કહેવાય છે. જવાબ આવશે સોલંકીઓ. 20. રાણી ખાલી જગ્યાએ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બંધાવી હતી. જવાબ આવશે ઉદયમતી.
21. પાટણની ખાલી જગ્યાને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો છે. જવાબ આવશે રાણીની વાવ. 22. સિદ્ધરાજ જયસિંહની માતા ખાલી જગ્યા આદર્શ રાજમાતા હતા. મીનળદેવી. 23. સિદ્ધરાજ જયસિંહે કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યજી પાસે ખાલી જગ્યા નામની સમૃદ્ધ ગ્રંથ એટલે કે વ્યાકરણ ગ્રંથની રચના કરાવી હતી. સિદ્ધહેમ શબ્દાનુશાસન. 24. કુમારપાળ ચરિત્ર નામના ગ્રંથની રચના ખાલી જગ્યાએ કરી હતી. હેમચંદ્રાચાર્યજી. 25. વાઘેલાઓ સોલંકીઓના વફાદાર ખાલી જગ્યા હતા. સરદાર. ખાલી જગ્યા વાઘેલા વંશનો છેલ્લો શાસક હતો. કર્ણદેવ. 8મી સદીના મધ્યભાગમાં ખાલી જગ્યામાં પાલ વંશનું શાસન હતું. બંગાળ. 28. બંગાળમાં પાલ વંશની સ્થાપના ખાલી જગ્યા નામના રાજાએ કરી હતી. ગોપાલ. 29. બંગાળમાં પાલ વંશના પતન પછી ખાલી જગ્યા વંશની સ્થાપના થઈ. સેન. 30. સેન વંશના રાજા ખાલી જગ્યા સેને દાનસાગર અને અદ્ભુત સાગર નામનો ગ્રંથ લખ્યા હતા. બલ્લાલ. 31. ઈસવીસન 1431 ઈસવીસન ખાલી જગ્યામાં મુઝફ્ફર શાહ ગુજરાતનો સુલતાન બન્યો. 1407. 32. ખાલી જગ્યા નદીની દક્ષિણમાં આવેલા રાજ્યોને દક્ષિણના રાજ્યો કહેવામાં આવે છે. નર્મદા. 33. ઈસવીસન 540માં ખાલી જગ્યા પ્રથમે વાતાપીને રાજધાની બનાવી અલગ સ્વતંત્ર રાજ્ય સ્થાપ્યું હતું. પુલકેશી. 34. રાષ્ટ્રકૂટ વંશના શાસકોમાં ખાલી જગ્યા ત્રીજો સૌથી વધુ શક્તિશાળી શાસક હતો. ગોવિંદ ત્રીજો. 35. યાદવોની રાજધાની ખાલી જગ્યા હતી, જ્યારે હોયસલોની રાજધાની ખાલી જગ્યા હતી. તો યાદવોની રાજધાની દેવગીરી, હોયસલોની રાજધાની દ્વારસમૂહ. 36. પલ્લવ વંશની સ્થાપના ખાલી જગ્યાએ કરી હતી. બપ્પદેવે. 37. પલ્લવ વંશની રાજધાની ખાલી જગ્યામાં હતી. કાંચીપુરમ. 38. ચોલમંડળ રાજ્યની રાજધાની ખાલી જગ્યામાં હતી. તાંજોર. 39. ચેરનું બીજું નામ ખાલી જગ્યા અથવા ખાલી જગ્યા છે. કેરળ અથવા મલયાલમ. 40. ચેર વંશના શાસકોમાં ખાલી જગ્યા સર્વશ્રેષ્ઠ શાસક હતો. જવાબ આવશે સેતુંગવન. 41. રાજપૂત યુગમાં રાજાનું પદ ખાલી જગ્યા હતું. જવાબ આવશે વંશ પરંપરાગત. 42. કાશ્મીરના રાજા ખાલી જગ્યાની પસંદગી બ્રાહ્મણોની સભાએ કરી હતી. જવાબ આવશે યશસ્કર. 43. રાજપૂત યુગના રાજ્યમાં મુખ્ય કર જમીનની ઉપજનો ખાલી જગ્યા ભાગ હતો. જવાબ આવશે છઠ્ઠો ભાગ. 44. રાજપૂત યુગમાં જમીન પરના કરને ખાલી જગ્યાના નામથી ઓળખવામાં આવતો. જવાબ આવશે ભાગ. 45. રાજપૂત યુગ દરમિયાન દરિયા પારના વેપાર માટે ગુજરાતના ખાલી જગ્યા અને ખાલી જગ્યા બંદરો જાણીતા હતા. તો સ્તંભતીર્થ અને ભૃગુકચ્છ જાણીતા હતા. 46. ઈસવીસન 1000થી ઈસવીસન 1026ના સમયગાળા દરમિયાન સુલતાન ખાલી જગ્યાએ ભારત પર અનેક વખત ચઢાઈઓ કરી હતી. જવાબ આવશે મોહમ્મદ ગઝની.
47. મોહમ્મદ ગઝનીની ચડાઈઓનું મુખ્ય કારણ ભારત પરની ખાલી જગ્યા હતી. જવાબ આવશે અઢળક સંપત્તિ. 48. ઈસવીસન 1026માં મોહમ્મદ ગઝનીએ ગુજરાતના ખાલી જગ્યા મંદિર પર ચડાઈ કરીને અઢળક સંપત્તિ લૂંટી હતી. જવાબ આવશે સોમનાથ. 49. 12મી સદીના અંત ભાગમાં ખાલી જગ્યાએ ભારત પર આક્રમણ કર્યું હતું. જવાબ આવશે શિહાબુદ્દીન ધોરી.